નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 10 નવેમ્બર અને સોમવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં ડંકી રૂટથી ગયેલા ગુજરાતીઓ ખાસ સાવધાન થઈ જવાની જરૂર છે. અમેરિકામાંથી ડિપોર્ટેશનની કામગીરી વધી ગઈ છે. નવેમ્બર મહિનામાં 25 જેટલા ગુજરાતીઓને દેશવટો આપવામાં આવ્યો છે. આ ગુજરાતીઓને હાથમાં હથકડી સાથે 20 કલાકની પ્લેનની મુસાફરી દિલ્હી સુધીની થઈ હતી, જેમાં જમવા માટે માત્ર એક સેન્ડવિચ અપાઈ હતી. આ ઘટનાની વિગતે ચર્ચા કરીશું. સાથે જ વાત કરીશું કે અમેરિકામાં સંતાનોને મોકલતા પહેલા 100 વાર વિચાર કરવો પડે તેમ છે. એક દીકરી હાલ અમેરિકામાં પીડા અને યાતનાઓ ભોગવી રહી છે. આ દીકરીને ભારત પરત આવવું છે, તેના માટે તેણી વિનંતી પણ કરી રહી છે. સાથે જ જોઈશું કે અમેરિકાના H-1B visa કૌભાંડની, જેમાં જોઈશું કે કેવી રીતે 175 કેસ કરવામાં આવ્યા છે, શું પ્રોસેસ થઈ રહી છે, આ બધું શા માટે થઈ રહ્યું છે, તે તમામ વિગતે ચર્ચા કરીશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. ઇન્દિરા ગાંધી દિલ્હી એરપોર્ટ પર સવારના ધુમ્મસ વચ્ચે એક ચાર્ટર્ડ ફ્લાઇટે શાંતિથી લેન્ડિંગ કર્યું. આ ફ્લાઇટ કોઈ સામાન્ય યાત્રીઓને લઈને નહોતી આવી. આ ફ્લાઇટ અમેરિકાથી રિમૂવલ ફ્લાઇટ તરીકે આવી હતી. અમેરિકાના સ્વપ્નને અધૂરા મૂકીને પાછા ફરેલા નાગરિકોની આ ફ્લાઇટ હતી. આ ફ્લાઇટમાં ઉત્તર ગુજરાતના એક યુવાન વિજયની વાત છુપાયેલી છે, જેણે 1.5 વર્ષ પહેલા ડંકી રૂટનો ખતરનાક માર્ગ અપનાવ્યો હતો. વિજયને ટેક્સાસની જેલમાંથી સીધો હાથકડીઓ સાથે પ્લેનમાં ચડાવવામાં આવ્યો હતો, પણ લેન્ડિંગ પહેલા જ જ્યારે તેના હાથમાંથી સાંકળો ખોલવામાં આવી ત્યારે તેના મનમાં ભય અને અનિશ્ચિતતાનો એક જ સવાલ હતો: શું તે તેના મહેસાણાના પરિવારને કહી શકશે કે તે પાછો આવી ગયો છે? તેની અમેરિકા જવાની સફરમાં જે ભૂલ થઈ હતી તેનો ભેદ હવે ગામ લોકો સામે ખુલ્લો પડી જશે. આ ડિપોર્ટેશન માત્ર એક આંકડો નથી, આ એક પર્દાફાશ છે, એક એવી સચ્ચાઈનો જેણે વિજય જેવા સેંકડો ગુજરાતીઓના જીવનને કાયમ માટે બદલી નાખ્યું છે. આગળ શું થવાનું છે તે જાણવા માટે જુઓ આ વિશેષ અહેવાલ. અમેરિકાના ડ્રીમ ડેસ્ટિનેશનથી ભારતના એરપોર્ટ તરફના આ નિર્દય પ્રવાસની વાત છે.
આ નવેમ્બર 2025ના પહેલા અઠવાડિયાની એક ઘટના છે, જેનો કોઈ સરકારી રેકોર્ડ કે સત્તાવાર જાહેર ખબર નથી. અમેરિકાથી વધુ એક ડિપોર્ટેશન ફ્લાઇટ ભારત આવી, જેમાં લગભગ 100થી વધુ ભારતીયો હતા અને સૂત્રોના જણાવ્યા અનુસાર તેમાંથી ઓછામાં ઓછા 25 જેટલા તો માત્ર ઉત્તર ગુજરાત અને ચરોતર વિસ્તારના જ હતા. આ ફ્લાઇટ ક્યાંથી આવી તેની ચોક્કસ વિગતો ગુપ્ત રખાઈ છે, પણ અનુભવીઓ જાણે છે કે મોટાભાગની રિમૂવલ ફ્લાઇટ્સ ટેક્સાસ અથવા લુસિયાના જેવા રાજ્યોમાંથી ઉડાન ભરે છે, જ્યાં બોર્ડર પરથી પકડાયેલા લોકોને એકઠા કરવામાં આવે છે. આ ડિપોર્ટેશન કોઈ સામાન્ય યાત્રા નથી, તે એક પ્રકારની યાતના છે. પેસેન્જરોને હાથ અને પગમાં સાંકળો બાંધીને પ્લેનમાં બેસાડવામાં આવે છે અને આ સાંકળો લેન્ડિંગના થોડા સમય પહેલા જ ખોલવામાં આવે છે. આખી 20 કલાકની યાત્રા દરમિયાન તેમને માંડ માંડ ખાવા માટે માત્ર એકાદ સેન્ડવિચ મળે છે અને વોશરૂમ જવા માટે સુરક્ષા કર્મીઓ સાંકળો ખોલે છે. આ અમેરિકાના એવા સ્વપ્નનો અંત છે, જ્યાં સુવિધાઓ નહીં પણ સજા મળે છે. ડિપોર્ટ થનારા આ ગુજરાતીઓમાં બે પ્રકારના લોકોનો સમાવેશ થાય છે. એક તો તે યુવાનો જે મેક્સિકો અથવા કેનેડા બોર્ડર પરથી ગેરકાયદેસર રીતે ઘૂસણખોરીનો પ્રયાસ કરતા પકડાયા અને તરત જ જેલમાં ધકેલાઈ ગયા. બીજા એ લોકો જે ઘણા સમયથી અમેરિકામાં હતા, પણ તેમનો અસાયલમ કેસ રિજેક્ટ થઈ ગયો અને તે દરમિયાન તેમણે નાના મોટા ગુનાઓ કર્યા. વાત માત્ર દારૂ પીને ગાડી ચલાવવી એટલે કે ડીયુઆઈની હોય, ચોરીનો હોય કે પછી સામાન્ય મારામારીનો. ટ્રમ્પ વહીવટી તંત્રની કડક ઇમિગ્રેશન પોલિસી હેઠળ હવે આવા ગુનાઓને બહાનું બનાવીને ડિપોર્ટેશનની સંખ્યામાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. સરકારી આંકડાઓમાં આંખ ઉઘાડનારો વધારો જોવા મળ્યો છે. વર્ષ 2024માં જ્યાં કુલ 1100 જેટલા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, ત્યાં 2025ના માત્ર 10 મહિનામાં આ આંકડો લગભગ 2800 પર પહોંચી ગયો છે, એટલે કે 150%નો સીધો વધારો. અને આ 2800માં 20થી 25% લોકો ગુજરાતીઓ હોય છે, જેની સંખ્યા 600ની આસપાસ થઈ જાય છે. સ્થિતિની ગંભીરતા ત્યારે સમજાય છે જ્યારે ખ્યાલ આવે છે કે બોર્ડર પરથી પકડાવાના પ્રયાસો ઘટ્યા છે, પણ જે લોકો અમેરિકાની અંદર હતા તેમના ડિપાર્ટેશનનો આંકડો વધી ગયો છે. ટ્રમ્પ સરકારે છેલ્લા 6 મહિનામાં બોર્ડર પર પકડાયેલા લોકોને જેલમાંથી છોડવાનું બંધ કરી દીધું છે. પરિણામે મેક્સિકો બોર્ડર પર ગેરકાયદેસર ક્રોસિંગના પ્રયાસો લગભગ શૂન્ય થઈ ગયા છે.
જો કે એક નવો ખતરનાક ટ્રેન્ડ સામે આવ્યો છે, કેનેડા બોર્ડર. હવે ગુજરાતી યુવાનો સ્ટુડન્ટ કે ટુરિસ્ટ વિઝા પર કેનેડા પહોંચીને ત્યાંથી અમેરિકામાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે અતિશય જોખમી અને મોંઘો સાબિત થઈ રહ્યો છે. 2 મહિના પહેલા ઉત્તર ગુજરાતનો એક 23 વર્ષનો યુવક કેનેડા બોર્ડર પર પકડાયો અને આજે પણ અમેરિકન જેલમાં દિવસો ગણી રહ્યો છે. આ રસ્તાઓ માત્ર ગેરકાયદેસર જ નથી, તે જીવલેણ પણ છે. મે મહિનામાં મેક્સિકોથી કેલિફોર્નિયા પહોંચવાનો પ્રયાસ કરતી એક નાની બોટ દરિયામાં ઊંધી વળી ગઈ, જેમાં ઉત્તર ગુજરાતના એક કપલે પોતાના બે નિર્દોષ બાળકો ગુમાવ્યા. આ ડિપોર્ટેશન ફ્લાઇટ અને તેની સાથે સંકળાયેલી તમામ દુર્ઘટનાઓ એ જ વાતની ચેતવણી આપે છે કે ગેરકાયદેસર માઇગ્રેશનનો યુગ પૂરો થઈ ગયો છે. સેટિંગથી ફ્લાઇટમાં બેસાડવાની જૂની ગેમ હવે બંધ થઈ ગઈ છે. અમેરિકન સ્વપ્ન પાછળ દોડતા પરિવારોને સમજવું પડશે કે ટ્રમ્પના બીજા સંભવિત કાર્યકાળ પછી પણ કાયદાકીય માર્ગો સિવાય બીજો કોઈ રસ્તો સલામત નથી. નવેમ્બરની આ ફ્લાઇટ માત્ર એક આંકડો નથી, તે દરેક ગુજરાતી પરિવાર માટે એક લાલ બત્તી છે, જેઓ પોતાના દીકરા દીકરીઓને ખતરનાક રસ્તે અમેરિકા મોકલવાનું વિચારી રહ્યા છે. દર્શકો, આ સમાચારનો અંત નથી, આ તો એક નવા ભયાનક સત્યની શરૂઆત છે. કાયદાકીય માર્ગ અપનાવો અને તમારા પરિવારને સુરક્ષિત રાખો, નહીતર આગામી ડિપોર્ટેશન ફ્લાઇટનો મુસાફર તમારો કોઈ નજીકનો વ્યક્તિ પણ હોઈ શકે છે. અમેરિકા સંતાનોને મોકલતા પહેલા આ વિડીયો દરેક ગુજરાતીએ ખાસ જોઈ લેવો જોઈએ. અમેરિકામાં એક ભારતની દીકરી અટવાઈ ગઈ છે અને વિડીયો દ્વારા મદદ માગી રહી છે, તો અમેરિકા રહેતા દરેક ગુજરાતી આગળ આવે. આજે આપણે એક એવી વાત પર પ્રકાશ પાડવા જઈ રહ્યા છીએ જે આંતરરાષ્ટ્રીય દત્તક પ્રક્રિયાની નબળાઈઓ અને માનવ અધિકારોના ઉલ્લંઘન પર ગંભીર સવાલો ઊભા કરે છે. આ વાત છે ઓડિશાના બાલાસોર જિલ્લાની. મૂળ નિવાસી, એનું નામ પૂજા, બાળપણનું નામ સેજલ હતું. 2018માં એક અમેરિકન દંપતીએ તેને દત્તક લીધી, પરંતુ અમેરિકાની ધરતી પર પગ મૂક્યા પછી તેનું જીવન સ્વપ્નને બદલે નરક બની ગયું. ગઈકાલે, એટલે કે 9 નવેમ્બર 2025ના રોજ સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયુ વેગે વાયરલ થયો. આ વિડીયોમાં 20 વર્ષની પૂજા ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. તેના ચહેરા પર ભય અને પીડા સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. તે સીધી ઓડિશાના નવા મુખ્યમંત્રી મોહન ચરણ માંઝીને સંબોધી રહી હતી. એક ભીના અવાજે એક વિનંતી કરી, "સીએમ સાહેબ, મને ઘરે પાછા લાવો. હું ખૂબ અત્યાચાર સહન કરી રહી છું. મને મારપીટ કરવામાં આવે છે. મને ખોરાક અને ઊંઘથી વંચિત રાખવામાં આવે છે."
આ ભાવુક વિડીયોને માત્ર ઓડિશા જ નહીં, પરંતુ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. તેના મિત્ર અમરદાસની મદદથી આ વિડીયો ઓનલાઈન શેર થયો અને ત્યારબાદથી ટ્વિટર પર બ્રિંગ પૂજા હોમ હેશટેગ હેઠળ એક જોરદાર અભિયાન શરૂ થયું, જેમાં હજારો લોકો પૂજાના સુરક્ષિત પ્રત્યાવર્તનની માંગ કરી રહ્યા છે. પૂજાની પૃષ્ઠભૂમિ કરુણતાથી ભરેલી છે. બાળપણમાં ટ્રેનમાં મુસાફરી કરતી વખતે તે ગુમ થઈ ગઈ, જે ભારતમાં અસંખ્ય ગરીબ બાળકોની સામાન્ય નિયતિ છે. સદભાગ્યે ચાઇલ્ડ લાઇન દ્વારા તેને બચાવી લેવામાં આવી. તેને સૌપ્રથમ નીલગિરી બાલાસોરના એક છોકરીઓના આશ્રમ ગૃહમાં રાખવામાં આવી અને પછી ભુવનેશ્વરના નહરા કાંટા બાળગૃહમાં ખસેડવામાં આવી, જ્યાં તેણે પોતાનો અભ્યાસ ચાલુ રાખ્યો. 2018માં તેના માટે અમેરિકન દંપતીનું દત્તક લેવાનું સ્વપ્ન સાકાર થયું. ભારતીય બાળ કલ્યાણ પ્રણાલી દ્વારા તેનું જીવન એક નવી દિશા તરફ વળ્યું, પરંતુ આ વળાંક ભવિષ્યમાં તેના માટે એક મોટો આઘાત સાબિત થશે તેની કલ્પના કોઈએ નહોતી કરી. પૂજાએ તેના વિડીયોમાં અને મિત્ર સાથેની વાતચીતમાં જે ખુલાસા કર્યા છે તે હૃદયદ્રાવક છે. તેના મુખ્ય આરોપો દત્તક માતા પર છે. પૂજાએ જણાવ્યું કે તેને રોજિંદા ઘરના કામો કરવા માટે મજબૂર કરવામાં આવે છે અને જો તે વિરોધ કરે તો તેને ક્રૂરતાપૂર્વક માર મારવામાં આવે છે. ખોરાક અને ઊંઘથી વંચિત રાખીને તેને શારીરિક રીતે તોડી પાડવામાં આવી રહી છે. તેના મિત્ર અમરદાસે એક સનસનાટીપૂર્ણ દાવો કર્યો છે કે પૂજાને તેના દત્તક માતા દ્વારા બે વખત મારી નાખવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, જે આ મામલાને માત્ર અત્યાચાર નહીં પણ ગંભીર ગુનાની શ્રેણીમાં મૂકે છે. આ ઉપરાંત પૂજાએ દત્તક માતા પર ધાર્મિક અત્યાચારનો ગંભીર આરોપ પણ લગાવ્યો છે. પૂજાને ધર્મ પરિવર્તન માટે સતત દબાણ કરવામાં આવી રહ્યું છે અને ઇનકાર કરવા બદલ તેને જીવલેણ ધમકીઓ પણ મળી રહી છે. જોકે કેટલાક સ્ત્રોતો આ ધાર્મિક દબાણ ખ્રિસ્તી ધર્મ તરફ અને કેટલાક ઇસ્લામ તરફ હોવાનું જણાવે છે, પરંતુ ધાર્મિક દબાણનું તથ્ય નિશ્ચિત છે. આ સમગ્ર મામલામાં સૌથી મોટી અને કાયદેસરની જાળ એ છે કે પૂજાનો વિઝા 2023માં સમાપ્ત થઈ ચૂક્યો છે. કાયદેસર માન્યતા વિના તે અમેરિકાની ધરતી પર એક પ્રવાસી તરીકે નહીં, પરંતુ એક કેદી તરીકે રહેવા મજબૂર છે. આ પરિસ્થિતિ તેના પર થઈ રહેલા અત્યાચારને વધુ વેગ આપે છે, કારણ કે તે હવે કાયદાની મદદ લેવા માટે પણ ડરી રહી છે.
પૂજાની ભાવુક અપીલ પછી સરકારી સ્તરે હલચલ શરૂ થઈ ગઈ છે. ઓડિશા સરકારે હજી સુધી સત્તાવાર પ્રતિસાદ જાહેર કર્યો નથી, પરંતુ મુખ્યમંત્રી કાર્યાલયના વિશ્વસનીય સૂત્રોએ પુષ્ટિ કરી છે કે આ મામલો વિદેશ મંત્રાલય અને બાળ સુરક્ષા આયોગ સાથે સંકલિત કરવામાં આવી રહ્યો છે. અમેરિકન દૂતાવાસ મારફતે પણ સંપર્ક કરવાની તૈયારીઓ ચાલી રહી છે. બાળ અધિકાર નિષ્ણાતો માને છે કે આ હેગ કન્વેન્શન હેઠળનો એક સંવેદનશીલ કેસ છે અને પૂજાને સુરક્ષિત પરત લાવવા માટે ભારત સરકારે તાત્કાલિક કાઉન્સિલર હસ્તક્ષેપ કરવો જરૂરી છે. તેઓ ભારપૂર્વક કહે છે, આ મામલો આંતરરાષ્ટ્રીય દત્તક પ્રક્રિયામાં પોસ્ટ એડોપ્શન મોનિટરિંગની ઉણપને ઉજાગર કરે છે, જ્યાં બાળકની સુરક્ષા અને તેના અધિકારોની નિયમિત ચકાસણી થતી નથી. પૂજાની આ વાત માત્ર એક વ્યક્તિગત દુર્ઘટના નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય દત્તક પ્રણાલી પરનો એક કાળો ડાઘ છે. લાખો લોકો સોશિયલ મીડિયા પર તેના અવાજ માટે ઉઠાવી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે ભારતની સરકાર વિદેશ મંત્રાલયના સહયોગથી અમેરિકન ધરતી પર અટવાયેલી આ ભારતીય પુત્રીને કેટલા સમયમાં સુરક્ષિત રીતે વતન લાવી શકાય છે. પૂજાની નજર ભારત તરફ છે અને આખી દુનિયાની નજર આ કાર્યવાહી પર ટકેલી છે. અમે આ મામલાની દરેક નાની મોટી વિગતો ઉપર નજર રાખીશું. મારી તમામ ગુજરાતીઓને વિનંતી છે કે તેઓ પણ આ વિડીયોને શેર કરે અને પૂજા ઝડપથી ભારત આવે તેવું કંઈક કરે. શું તમે જાણો છો કે તમારા વેતનને અસર કરતું એક મોટું કૌભાંડ અમેરિકામાં ચાલી રહ્યું છે? વાત છે H-1B વિઝાની, જેનો ઉપયોગ મુખ્યત્વે ટેકનોલોજી કંપનીઓ દ્વારા વિદેશી, ખાસ કરીને ભારતીય પ્રોફેશનલ્સને નોકરી આપવા માટે થાય છે. પરંતુ હવે આ વિઝાના દુરુપયોગના કેસમાં ટ્રમ્પ વહીવટી તંત્રએ એક મોટો હથોડો માર્યો છે. શ્રમ વિભાગે 175 કંપનીઓ વિરુદ્ધ તપાસ શરૂ કરી છે. કલ્પના કરો, આ કંપનીઓ માત્ર વિઝાના નિયમો તોડી રહી નથી, પરંતુ અમેરિકન અને વિદેશી બંને કામદારોનું શોષણ કરી રહી છે. આ શોષણની રીતો ચોંકાવનારી છે. વિદેશી કામદારોને તેમની ક્ષમતા કરતાં ઓછો પગાર આપવો, કાગળ પર કામકાજનું સ્થળ બતાવવું પણ વાસ્તવમાં તેનું અસ્તિત્વ ન હોવું અને કર્મચારીઓને પગાર વિના બેન્ચ પર બેસાડી દેવા. આનાથી કુલ 1.5 કરોડ ડોલરનું વેતન કૌભાંડ થયું હોવાનો અંદાજ છે. આ કાર્યવાહી માત્ર વિદેશી કામદારો માટે જ નથી, પણ અમેરિકન કામદારો માટે પણ મહત્વની છે, કારણ કે નીચા વેતનની આ પ્રણાલીએ અમેરિકન કર્મચારીઓને પણ સ્પર્ધામાં ટકી રહેવા માટે ઓછો પગાર સ્વીકારવા મજબૂર કર્યા છે. શ્રમ પ્રધાનના કહેવા મુજબ, હવે અમેરિકન કામદારોના હિતોનું રક્ષણ સર્વોચ્ચ પ્રાથમિકતા રહેશે.
શું આ પગલું H-1B visa પ્રણાલીને બદલી નાખશે અને ભારતીય ટેક પ્રોફેશનલ પર તેની શું અસર પડશે? તાજેતરમાં ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા H-1B વિઝાના દુરુપયોગ સામે આકરા પગલાં લેવામાં આવ્યા છે, જેનાથી અમેરિકન જોબ માર્કેટમાં ગહન અસર પડી શકે છે. અમેરિકાના શ્રમ વિભાગે H-1B વિઝાના દુરુપયોગના 175 કેસની તપાસ શરૂ કરી છે. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ અમેરિકન જોબ્સનું રક્ષણ કરવાનો અને અમેરિકન વર્કરના હિતોને પ્રાધાન્ય આપવાનો છે. આ તપાસમાં સામેલ મુખ્ય ગેરરીતિઓમાં નીચું વેતન ચૂકવવું, કામકાજના સ્થળનું અસ્તિત્વ જ ન હોવું અને કર્મચારીઓને પગાર વિના બેન્ચિંગ પર રાખવાની પ્રણાલીનો સમાવેશ થાય છે. શ્રમ વિભાગના જણાવ્યા મુજબ, આ દુરુપયોગની રીત રસમો H-1B visa ધારકો તેમજ અમેરિકન કર્મચારીઓ બંનેના વેતન દરોને નીચે લાવતી હતી, જેના કારણે અમેરિકન કામદારોને પણ સ્પર્ધામાં ટકી રહેવા માટે નીચા વેતને કામ કરવાની ફરજ પડતી હતી. આ કેસમાં કુલ 1.5 કરોડ ડોલરના વેતનનો મામલો હોવાનું સામે આવ્યું છે. શ્રમ પ્રધાન લોરી ચાવેઝ ડીરમેરે સ્પષ્ટ કર્યું છે કે એજન્સી અમેરિકન કામદારોના હિતોને અસર કરનારાઓ સામે પગલાં લેવાનું ચાલુ રાખશે, કડક પગલાં પણ લઈ શકે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે અમેરિકન જોબનું રક્ષણ કરવા અને H-1B વિઝાનો દુરુપયોગ રોકવા માટે જે પણ સંસાધનોનો ઉપયોગ કરવો પડે તે કરીશું, પછી ભલે તે આઈસીઈ, મિલિટરી કેમ ન હોય. વહીવટી તંત્રનું લક્ષ્ય સ્પષ્ટ છે: હાઈ સ્કિલ જોબ્સ અમેરિકન વર્કરોને સૌ પ્રથમ મળે તે સુનિશ્ચિત કરવું. ભારતીય પ્રોફેશનલ્સ, ખાસ કરીને ટેકનોલોજી વર્કરો અને ફિઝિશિયન્સ, H-1B વિઝાનો નોંધપાત્ર હિસ્સો મેળવે છે. તેથી આ કાર્યવાહી તેમના માટે પણ ચિંતાનો વિષય છે. સ્થાનિક પ્રચાર માધ્યમોના અહેવાલો મુજબ, તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે કેટલીક કંપનીઓએ એડવાન્સ ડિગ્રી ધરાવતા વિદેશી કામદારોને પણ તેમની ક્ષમતા કરતાં ઓછું વળતર ચૂકવ્યું હતું. એટલું જ નહીં, કેટલાક કિસ્સાઓમાં કંપનીઓએ H-1B વર્કરની જોબ પૂરી થયા પછી સરકારી વિભાગને જાણ કરવાની તસદી પણ લીધી નહોતી, જે નિયમોનું સીધું ઉલ્લંઘન છે. ટ્રમ્પ વહીવટી તંત્રનું આ પગલું H-1B visa પ્રણાલીમાં પારદર્શિતા અને જવાબદારી લાવવાના વ્યાપક પ્રયાસોનો એક ભાગ છે. આ તપાસ દ્વારા અમેરિકાનું શ્રમ વિભાગ એ સંદેશ આપી રહ્યું છે કે વિઝા પ્રોગ્રામનો દુરુપયોગ હવે સહન કરવામાં આવશે નહીં. અમેરિકન કામદારોના હિતોનું રક્ષણ તેની સર્વોચ્ચ પ્રાથમિકતા રહેશે.